તો હળવદ શહેરમાં આવેલા વોર્ડ નંબર એક કુંભારપરા વિસ્તારમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે તંત્રની અણઆવડતને લીધે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠા બોર્ડની લાલિયાવાડીના કારણે હજારો લીટર પાણીનો બગાડ જોવા મળી રહ્યો છે. તો ટીકર રોડ પર આવેલા પાણી પુરવઠા બોર્ડના સપમાંથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે, ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. એક તરફ લોકોને પાણી મળતું નથી, ત્યારે બીજી તરફ આ પ્રકારે પાણીનો વેડફાટ થાય છે. પાણી પુરવઠા બોર્ડની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે. તો મહત્વનું કહી શકાય કે પાણી પુરવઠાની બેદરકારી સામે આવી છે, જ્યાં કહી શકાય કે પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. કહી શકાય કે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો હળવદ શહેરમાં આવેલા વોર્ડ નંબર એકના કુંભારપરા વિસ્તારમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જ્યાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે તંત્રની અણાવડતને લીધે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠા બોર્ડની લાલિયાવાડીના કારણે હજારો લીટર પાણીનો બગાડ જોવા મળી રહ્યો છે. તો ટીકર રોડ પર આવેલ પાણી પુરવઠા બોર્ડના સપમાંથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે, ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. એક તરફ લોકોને પાણી મળતું નથી, ત્યારે બીજી તરફ આ પ્રકારે પાણીનો વેડફાટ થાય છે. પાણી પુરવઠાની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે.